નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવતા અઠવાડિયામાં ગુજરાતના અનેક એવા વિસ્તારો છે, અનેક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. સાથે જ નવરાત્રિના હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વરસાદની હવામાન વિભાગની આગાહીને લઈ ખેલૈયાઓમાં અને ગરબાના જે આયોજકો છે તેમાં ચિંતા પ્રસરી ગઈ છે. ચાલો જાણીએ કે ક્યારથી અને કેટલા દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના ચોરાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. જો કે હવામાન વિભાગે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ નહિવત જણાવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ શકે છે. હવામાન વિભાગના મોડલ મુજબ બંગાળની ખાડીમાં બે સાયકલોનિક સર્ક્યુલેશન સર્જાયા છે, જેની અસરથી ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ જો આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતમાં પચીસથી સપ્ટેમ્બરના અંત સુધી વરસાદનું અનુમાન છે. આજથી ગુજરાતમાં વધુ એક વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સુરત, દાદરાનગર હવેલી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે પચીસ અને છવ્વીસ તારીખે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખે વરસાદની આગાહી છે કે જેમાં અમદાવાદ, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદ થશે. તેમજ જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ ભારે વરસાદ સાથે અઠ્યાવીસ તારીખે પણ ભારે વરસાદની આગાહી છે, જેમાં ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર, અમદાવાદમાં વરસાદ આવશે. આજથી રાજ્યમાં ફરી એક વખત એક વીક સુધી મધ્યથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બારડોલીમાં સ્ટેશન વિસ્તાર, ગાંધી રોડ, શાસ્ત્રી રોડ, બાબેન ગામ અને આફવા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળે છે. ત્યારે વરસાદ વરસતા ખેડૂતોમાં ફરી એક વખત ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીનો એકસો ને પચીસ પોઈન્ટ સાત ટકા વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છમાં સિઝનનો એકસો ત્યાસી પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો એકવીસ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ થયો હતો.
તો ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો એકસો સાત પોઈન્ટ છાસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, પચીસ સપ્ટેમ્બરથી લઈ અને સપ્ટેમ્બર મહિનો પૂરો થાય એટલે કે આખું એક અઠવાડિયા સુધી હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ખાસ અનેક એવા જિલ્લાઓ છે, જેમ કે તાપી, ડાંગ, દાદરાનગર હવેલી, દમણ, દીવ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદનું જોર નહિવત રહે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.